નમથી.
આ હમણાં ઓ, આ બાજુ.
અને આ ભીખમાજી, શું કરો છો ભાઈ?
હા, બોલો. લા, લેબુ વેણતો તો મેં કીધું બે ચાર કિલો લેબુ લેવું, બજાર હાલતો આવું, વળી ચા પાણી કરતો જાઉં.
આપણે એક કટ અહીં પૂરો થાય છે, આ બીજો કટ ચાલુ વોલ્ગનો.
લેબુના ભાવ વધારે.
મિત્રો, અચકુ બચકુ વીડિયો
લેબુના ભાવ છે ચમ આયા તા, બોલો.
આ મારે છોકરાને થોડું મગજ કોક નહીં જતું.
ભુવાજી લાયા અચકુ બચકુ. આવો એક કટ અહીંયા પૂરો થઈ જશે મિત્રો, બીજો કટ તમને આગળ દેખાડું.
આ પેલા ભુવા લાયા હતા આપણે, થઈ ગયું.
નહીં ઠીક તારે.
તો ભુવાજી એમ કહે કે દવા કરાવો ને એવું બધું કીધું તું તમને.
દવાઈ કરાય ને ભોપાઈ બોલાય, કોઈ મેળ ખાતો નહીં.
તમને અમે કહીને તો આયા હતા કે દવા બીજી છોકરાને કરાવજો.
હવે તમે આવો, જોવો જ ખરી કેમ કેમ છે એને હાલ.
એમ કરો, ના હોય તો ભુવાજી બોલાવો, હારા ભુવાજી આપણે, બરોબર?
હા,
અને કોક કરો ભુવાજી, હારા ભુવાજી. તમારા ઘરમાં હોય તો તમે, મારા ઘરમાં એક ભુવાજી છે, તમે કહેતા હોય તો બોલાવું.
તો એવાને બોલાવો અને જે આપણે ભૂવો લાવ્યો હતો ને એને બોલાવો.
હા હા, તો સારું, તમે આવો હોય તો આપણે ત્યાં પોણી પેલા બેહો મોસામાં, બરોબર?
હા,
ને પછી આપણે ભુવાજી હું ફોન કરું.
સારું
આવવાના લેબુ હું પછી વેણું.
સારું, પછી આવો, બોલો.
તમે આવ્યો તો બેહવું તો પડશે કે.
અચકુ બચકુનો બીજો કટ પૂરો અહીંયા મિત્રો, જોઈ લો, આ બીજો કટ ચાલુ થાય. મિત્રો, અમારા વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
કરે હું હમણાં ફોન મંગાવું હું, બરોબર?
હા
તમે એટલે કાપો, મારે ફોન તો મંગાવું. જો ચેતન કાકા, આપણે પેલા ભુવાજી બોલાયા હતા તમે, બરોબર?
હા,
એ ભુવાજી તો તમારા દાંત વાળી જ્યાં હે, બરોબર?
બરોબર.
ને હવે ના હોય તો પછી તમે એ ભુવાજીને આપણે બોલાવો.
હા, હમ
એના આ લેબુના ફાડી ને એવી રીતે બે ફાડ કરવી છે એટલે એ ભુવાજીને.
હમ
તેમ કહું તમારા ઘરમાં એ જ દાંત વાળી છે ને મારે પણ ભુવો છે, સારો છે. તમે કહેતા હું એને બોલાવું, તમે બેહો, હું ફોન લઈને આવું, બરોબર? હું ફોન લેતા આવું, બરોબર?
સારું, તાર લેતા હડો.
ઘરમાંથી.
એ હા, લઈને આવો.
સારું.
હવે ફોન કરો.
લેબુની ફાડી એવી રીતે બે ફાડ કરવી છે, બોલાવો તો.